સવાર પડી ગઈ છે અને કવનને આપણે જગાડવાનું કામ હાથમાં લઈ લીધું છે. કવન આસાનીથી જાગે એમ નથી, કેમ કે હજી તો કવન ઊંઘમાં છે અને સપના જોતો હોય એવું લાગે. સપનામાં એકડા બોલી રહ્યો છે અને હારોહાર નાસ્તો પણ કરી રહ્યો હોય એવું લાગે. તો કવન સ્કૂલનું સપનું જોતો હશે. કવન અને કુંભકર્ણ બેયને કોમ્પિટિશન કરાવી હોય તો કવન જીતી જાય અને કુંભકર્ણ હારી જાય, કેમ કે કવનને કુંભકર્ણથી પણ વધારે ઊંઘ આવે છે. ચા બની ગઈ તો આપણે ચા પીવા માટે બેસી ગયા છે. તો હાલો બધા ચા પીવા માટે. અને આપણે અહીંયા આવીને જોયું ત્યાં તો અહીંયા હીરો તૈયાર થઈ રહ્યો હતો. કાચમાં મોઢું જોતાં જોતાં અહીંયા માથું ઓળાઈ રહ્યું છે અને મારી હારે વાર્તાલાપ પણ શરૂ કરી દીધો છે. કવનભાઈની વાતો કોઈ દી ખૂટે નહીં. અને થોડી વારમાં અહીંયા ડાન્સ પણ શરૂ થઈ ગયો છે. માઇકલ જેક્સનની થીમમાં અહીંયા ડાન્સ થઈ રહ્યો છે. અને જોત જોતામાં માઇકલ જેક્સન પડી ગયો અને પાછો ઊભો પણ થઈ ગયો અને પાછો ડાન્સ શરૂ કરી દેવાયો છે. દિવસમાં બે ચાર વખત ડાન્સ કરી જ લેવાનો, મોજે મોજ, રોજે રોજ. અને થોડી વારમાં હવે કવનને સ્કૂલે જવાનો સમય થઈ ગયો છે, તો કવન સ્કૂલ જવા માટે તૈયાર થઈ અને નીકળી ગયો છે. જ્યારે બપોરે સ્કૂલે જવાનો સમય થાય ત્યારે જ વરસાદ શરૂ થાય. અને કવન હવે સ્કૂલે જાય છે અને આપણે આપણા કામે વળગીએ, કેમ કે આપણે ઇસ્ત્રી કરવાની છે. કપડાનો ઢગલો કરી દીધો અને આપણે ઇસ્ત્રી કરવા માટે બેસી ગયા છે. આપણે ઇસ્ત્રીનું કામ પૂરું થાય એટલે બીજું કામ કરવાનું છે. તો આપણે જોત જોતામાં ઇસ્ત્રીનો કપડાનો ઢગલો કરી દીધો, ઇસ્ત્રીનું કામ પૂરું કરી નાખ્યું છે અને આપણે લાડવા બનાવવા બેસી ગયા છીએ. આજે અહીંયા મગજના લાડવા બને છે, કેમ કે કવનની ફરમાઈશ હતી તો આપણે લાડવા બનાવવા જ પડે. કવન મગજના લાડવાને દિમાગના લડ્ડુ કહે છે, કેમ કે નાનો હતો ત્યારથી કવનને મગજના લાડવા બહુ ભાવે છે. અને જોત જોતામાં કવનભાઈ સ્કૂલેથી આવી ગયા અને હારોહાર ગુલ્ફી લાવ્યા અને ગુલ્ફીની મોજ માણી રહ્યા છે. તો કવન ખાઈ રહ્યો છે ગુલ્ફી ને એની હારે હારે આપણે પણ ગુલ્ફી ખાઈ લીધી. તો આવજો બધા, લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો.